દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ઈડર શહેરમાં સિનિયર સિટીઝન ગ્રુપનું વાર્ષિક સ્નેહ મિલન યોજાયું. કુટુંબ અને બાળ કલ્યાણ પરિસર, ઈડર મુકામે સિનિયર સિટીઝન ગ્રુપનું વાર્ષિક મિલન ઈડર કોલેજના પૂર્વ વાઇસ પ્રિન્સિપાલ શ્રી જે બી દવે સાહેબના અધ્યક્ષસ્થાનમાં યોજાયું. આ પ્રસંગે શ્રી જયેન્દ્રભાઈ સુથારે દોરેલ સુંદર ચિત્રોનું પ્રદર્શનનું ઉદ્ઘાટન જ્યોતિ હાઈસ્કૂલ ખેડબ્રહ્માના આચાર્ય સુરેશભાઈ પટેલ સાહેબે કર્યું હતું. કાર્યક્રમની શોભા વધારવા શ્રી મોહનભાઈ પટેલ, શ્રીજી જીન, શ્રી જે એસ નાઈ, વીરસંગભાઈ પટેલ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી જયસિંહ તનવર, નાગરિક બેંકના ચેરમેન શ્રી કુલદીપસિંહ જાડેજા, ગિરધરલાલ સોની, જિલ્લાના સિનિયર સિટીઝન પ્રમુખ શ્રી મધુસૂદન ખમાર, શ્રી પી એમ સુથાર, પૂર્વ પ્રમુખ, જિલ્લા ફેડરેશન હિંમતનગર, નિવૃત્ત જિલ્લા પોલીસ વડા શ્રી મોહનભાઈ પરમાર, વિનોદભાઈ રૂડાણી, શ્રી આઈ કે પટેલ, રગજીભાઈ પટેલ, પ્રકાશચંદ્ર ઉપાધ્યાય, શ્રી બી સી ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા. સંસ્થાના પ્રમુખ શ્રી જયેન્દ્રભાઈ સુથારે શબ્દોના ભાવથી સૌને આવકાર્યા હતા. સિનિયર સિટીઝન ગ્રુપ દ્વારા વર્ષ દરમિયાન અનેકવિધ માનવીય કાર્યો કરવામાં આવે છે, જેમ કે રાહત દરે શબવાહિનીની સેવા પણ ઉપલબ્ધ છે, જેની વિસ્તૃત જાણકારી મંત્રી શ્રી ભોળા ભારતી ગોસ્વામીએ આપી હતી. ઉપપ્રમુખ શ્રી કૈલાસજી બાપુએ સંસ્થાની ઝલક આપી હતી. કલાના કસબી એવા શ્રી જયેન્દ્રભાઈ સુથારે સૌંદર્યસભર રંગોનો રંગોત્સવને કાગળ ઉપર કંડારીને બનાવેલ ચિત્રોનું પ્રદર્શન એ નવી પેઢીને એક વિશિષ્ટ સંદેશ આપવાનું માધ્યમ બન્યું છે તેવું ઉદ્ઘાટક પ્રિન્સિપાલ સુરેશભાઈ પટેલે જણાવ્યું હતું અને આ કાર્યક્રમ નિમિત્તે સંસ્થાને ચાલીસ ખુરશીઓ અર્પણ કરી હતી. અગાઉ દાન આપેલ ભામાશાઓનું વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. અધ્યક્ષ શ્રી જે બી દવેએ સિનિયર સિટીઝનનું મહત્ત્વ સમજાવી અને સચોટ આંકડાકીય માહિતી આપી હતી. આભાર દર્શન શ્રી નટુભાઈ સગરે કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન શ્રી દિનેશભાઈ નાયક દ્વારા કરવામાં આવ્યું હતું. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.